ભારત રત્ન કવિ અટલ બિહારી વાજપેયીજીની જન્મ શતાબ્દીની ઉજવણી નિમિત્તે અટલ કાવ્યાંજલિનું આયોજન કરવામાં આવ્યું હતું. ભૂતપૂર્વ વડાપ્રધાન અને ભારત રત્ન કવિ અટલ બિહારી વાજપેયીજીની જન્મ શતાબ્દીની ઉજવણી નિમિત્તે State Bank of India Zonal Office Surat દ્વારા 18 ડિસેમ્બર 2025ના રોજ સુરત મહાનગરપાલિકામાં આવેલી શાળાઓમાં ભવ્ય કવિતા સ્પર્ધા અટલ કાવ્યાંજલિનું આયોજન કરવામાં આવ્યું હતું. શિક્ષણ કચેરી સુરતના સૌજન્યથી આ સ્પર્ધા વિદ્યાકુંજ અંગ્રેજી માધ્યમ ઉચ્ચ માધ્યમિક શાળામાં યોજવામાં આવી હતી. આ સ્પર્ધા બે કેટેગરીમાં યોજાઈ હતી. ધોરણ 9 અને 10ના 64 જેટલા વિદ્યાર્થીઓ અને 11 12ના 82 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં કેટલાક દિવ્યાંગ વિદ્યાર્થીઓએ પણ ભાગ લીધો હતો. ઉદ્ઘાટન સત્રમાં વિદ્યાકુંજ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના ડાયરેક્ટર મહેશભાઈ પટેલ, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના ડીજીએમ અને સીડીઓ વિક્રમ ઝા, લોકલ હેડ ઓફિસ ગાંધીનગર રાજેશ કુમાર, એસબીઆઈ સુરત મોડ્યુલના ડીજીએમ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓના કાવ્યને બિરદાવ્યા હતા.
आदरणीय पाटिल साहब, यहाँ उपस्थित सभी शिक्षकगण, सभी विद्यार्थियों, मैं चूंकि निर्णायक था, हमारे दो निर्णायक यहाँ वो भी हैं, दूसरे पक्ष में मैं था तो मैं अकेले बचा हुआ हूँ। तो बच्चों, आप लोगों की कविताएं सचमुच इतनी अच्छी थी, इतनी अच्छी थी।
Bureau report, S24 News, Surat.